સમગ્ર ભારતમાં જે બત્રીસ વર્ષ પંચાયત રાજમાં જે સુધારો કર્યો હતો એના પૂર્ણ થયા છે વર્ષે પ્રવેશ્યા ત્યારે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ બિહારથી અને ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ મહેસાણાથી બંને માન્ય પ્રધાનમંત્રી શ્રી અને મુખ્યમંત્રી શ્રી અનેક પ્રકારનું પંચાયત રાજ બાબતમાં અનેક વસ્તુઓ કીધી છે એની સાથે સાથે તેર તે તેર હજાર પાંચસો કરોડથી વધારે રૂપિયાના લોકાર્પણ કર્યા છે પંદર લાખથી વધારે લોકોનો આવાસ આપ્યા છે અને દસ લાખ લોકોને વધારેથી આજે આવાસના હપ્તા આપ્યા છે અનેક પ્રકારની વ્યવસ્થા થઈ છે આજે પાટણ જિલ્લાની અંદર ચારસો છે ચારસો છ્યાસી આપણી જે ગ્રામ પંચાયતો છે એમાં આપણે બે એટલે ગુજરાતમાં બે ક્ષેત્રે આપણે પ્રગતિ કરી છે એમને ખૂબ શુભકામનાઓ આપું છું અને જિલ્લા વહીવટી અને પદા આજે નક્કી કર્યું છે કે ભારત સરકારે જે નવું માધ્યમ બનાવ્યા છે એમાં વધુમાં વધુ પાટણ જિલ્લો કેવી રીતે સમાવેશ થાય અને કેવી રીતે સારું કરી શકાય એની વ્યવસ્થા કરવાનો સંકલ્પ કર્યો છે બાપુનું જે સપનું હતું કે ગામ ગામ જ એ આપણું સ્વરાજ્યનું રાજ્યને ક્ષેત્ર સુધી પ્રગતિ કરી શકાય એ પ્રકારની વ્યવસ્થા જ્યારે ગુજરાત સરકાર ને ભારત સરકાર કરતી હોય તો હું બધા લોકોને વિનંતી કરું છું આ પ્રસંગે કે આપણે બધાએ સાથે મળીને ગામડાનો વિકાસ થાય એમાં આપણે બધાએ યોગદાન આપીએ એવી આપશું અને મારી વિનંતી છે